તૈયાર થઈ ગયું બધું. ધજાને બીજા કાન બધા. જય માતાજી, ચમશો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા vlogમાં. નહીં ધોઈને તૈયાર થઈ ગયા છીએ. જયવીરના બે અમે આ બાદ તો બધો વહેલો વહેલો આજ તો ઉઠીને જતો એ રહ્યો લગ્નમાં. Good morning. જાતા ને જલ્દી બા, good morning. Good morning. Good morning. નાઈ નાઈ જવીને નહીં લઈ જાઓ. હમ <laughs> જાઓ જાઓ, જતા હો આશીષ. મમ્મી ને માસી આયડો બધો આવી ગયો નહીં જયવીર. તો હમણાં મઢે જવાનું છે દર્શન, ધજાની ચડાવવાનું. દાદા આવી ગયા. Good morning.
Good morning. Good morning.
જય.
Good morning.
કેવો છે? આ બાજુ તૈયાર થઈ ગયું બધું. ધજાને બીજા કાન બધા. કિશો છો જ્યો સ્કૂલ જ્યો. અલ્યા જયવીરભાઈ ભૂમિ
ભૂમિ તો નાઈએ નહીં.
હવે બધું તો લઈ જાય.
એમનું એમ બધું નહીં. આમાં પ્રસાદ નહીં હ, સિંગ સાકર ને કાજુ બદામ નહીં. પટિયાર અમારા ગોગા ફુવા.
એક એક લઈ લે. ઉપર રૂમાલ ઢોકી દે એક એક.
લ્યો.
ચૂંટણી ચૂંદડી લઈ, એના તો ચૂંદડી લઈ.
હવ થાળી નહીં બધું.
ઘર જઈને ઉગાજી ઘર જઈને ધજા દરવાજામાં ઊભી કરી અને એના કંકુના સોટાને નાખી તો અને પછી વધારી લેવાની, પછી તો મંદિર આગળ મૂકવાનું અને પછી પેલું ઉપર ચડાવવાનું.
ચંપલ લેતા ને મને. ચલો અમે જઈએ મંદિરે.
દિવેટો બનેલી હશે વિદ્યા એ પેલા અગિયાર દિવેટો.
અહીંયા બોલ્ટ ખોલવાના.
કેમ થઈ ગયા?
કાઠું કોવાને. ખુલે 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 નહીં ખુલતો યાર.
કિરણ કોનું લેતા મકાન એ પક્કા.
પકડ લેતા હે કિરણ. હવ નહીં ખુલે. નેચા કાકાને કહેજે આપ.
પંખો તો જો પર પંખો. બોલો meldi
માત કી.
પછી પાછું બે જગ્યાએ એટલે મિક્સ થઈ જાય એમ. પછી મિક્સ કરીને પાછું મેળ દઈએ.
હા, હું જો જયવીર. તો મઢેથી તો આવી ગયા છીએ પાછા ધજાની ચરાઈ ઘેર. આ બાદ તો લુકરોય ધોવા માંડ્યો મમ્મીને. પછી તો જમવા જવાનું નહીં ભાઈ, ગાવા જવાનું મોડવો તો બાઈ ન ઘેર ખાવાનું આજ તો બાના નહીં.
એ તો બધા જમવા આવી ગયા વાડામાં નહીં. એ આશુભાઈ પીઝો નહીં ખાવો? હા, નહીં ભાવતો તો ખાવું તાપ લાગે.
બાજુ પીઝા ને બીજા ચાલો.
તો જમીન આવી ગયો હો બધો ઘેર. વાત તો શું શું જમ્યો?
All item.
બધું, કશું બાકી નહીં. <laughs> પાણી ભર લાય ને થોડું. હા, હું જતા હું બાપી એને જોનમાં હો. બાલા કાકાને બે જઈએ. હવ ગાડી છે. હા, ઓહો, રૂમાલ છે હો. ચલો જતા આવીએ. તો આવી ગયા છીએ હવે જોનમાં. એ બધું જમવા જ્યું છે, અડધા બેઠા કઈ તો ગાડી સોયલો મૂકીએ તો બધું બધા એસી કરી કરીને બેઠા ગરમીના બધા. ચોક સોયલો હોતીને મૂકીએ. આઈ છે સોયલો એ મૂકી દઈએ. ચલો આમાં બધા તો વાગી ગયા હા પાંચ. અને હવે હાલ લગ્નમાં આયા અમે તો જોનમાં. બાજુ તો ટીવી જોવાય છે. બસ ચા પીધી હાલ મેં કી કા ગરમ હ તો પીએ થોડી, પીએ થોડી. દાદાએ કોફી પીધી?
કોફી પીધી.
<laughs>
હે
અત્યારે તો નહીં બોલા, અત્યારે તો ઊંઘમાં ઉઠ્યો નહીં બોલે નહીં એ
હે.
તો કણ મંડપ નહીં છે, ગ્રહ શાંતિ ને એવું ચાલે. બાજુ તો કાલની તૈયારી થાય હે. જયેશની બાબરીમાં જવાનું હતી. કપડો નહીં અલગ અલગ હશે.
આશીષનું આવું તો
એ અલગ જ હશે.
એમાં એમાં આવું ચોખ્ખું હોય
ના, આશીષ નામ નહીં હોય,
એમને ચોખ્ખું હોય તો આશીષ
ખાલી જનકના પેલી ઠેલી હશે. જનકના પેલું સ્ટેન્ડ વાળું આવે ને એ રહ્યું હશે.
ચોખ્ખો
આશીષના એ આવું ને આવું જ હશે.
તો બે જોડ
તે તો બીજો પેલો બોક્સ પડ્યો જ છે ને આપણે, એ મેલ દેવાનો પલંગમાં સર,
તો એમ લેતા હતા.
એ રહ્યો મેલ દેવાનો એમાં. બીજું જનકનું હશે. હા, બૈસે જનકનું.
એ
હમ
લે જયવીર, આ બધો કાકાએ દીવા કરી દીધા. હા તો વાગે જયવીરભાઈ રમસ. રમો હો, કોઈ તીરશે નહીં હતા. આ બાજુ કપડો નહીં વરાય છે નહીં બા, કાલ માટે જ બધું પેક કરી દીધું. હા, તો આવી જઈએ છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ, પછી જઈએ. તો તો મઢેથી તો ઘેર આવી ગયા છીએ. જમવાનું ચમનું નહીં થયું?
હવે હવે બીજી ખાવાની.
હજુ બાકી હે, જમણ નહીં થયું નહીં બા. જયવીરભાઈ ઊંઘમાં આયા, રોવસ. હા, એ જમવાનું ચાલુ થયું. ચલો, એ જમવાનું ચાલુ થયું, હેડો હેડો. એ અલ્યા છે, હા તો ચમસ. હા, તે તો બા માટે તો લાવવું જ પડે ને. લે,
લઈને
એમને રોધવા ના પાડી, બધાને કીધું ખાવાનું એટલે તે કશું હતો નહીં. નહીં બા,
અરે ના પાડતા હતા બા ભાઈ કે લે મિલી જેલી પૈ કે લે મનાલ દે ટીમ ના આલી પછી બીજી લઈને આવી
પાહો તો અકન જઈને સાસ લઈને આયા છો પાહો ના પાડો હો તોય પીવો હો.
પતી ગયો.
તને તો અમે પાહો હાથ ફૂલે ને દાખવાન જ નહીં લઈ જવા તમને.
ના ના.
બધું ખાટું ને એવું ખાન ના પાડે હ તોય સાસના બાસ પી લે હ. હું દાંત કાઢો હ. કોણ?
એ રહી નહીં ક્યાંય.
ઓવ પપ્પા ઈકન હતા ઈ હતા.
હા, હું ચો.
એ દેખોય નહીં ચોય.
તો જમવાનું ને એ તો પતી ગયું હવે. કોતરીજાનું ને ચાલુ થશે હવે. નહીં બા, ખાધું તું તે? હમ બા, ઊંઘીએ તા ના હવે. Good night, good night, જય માતાજી. વહેલો ઉઠી જાય ભાઈ, ઉઠી જાય બાપા વહેલો. હો, ઊંઘ હો. હા, તો આજનો vlog કરીએ છીએ એન્ડ. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, જય માતાજી.